નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
વાવના કોટેશ્વર કોમ્પ્લેક્સમાં આગનો કહેર, ત્રણ દુકાનોમાં માલસામાન ખાખ, ફાયર બ્રિગેડે આગ કાબૂમાં લીધી. વાવ તાલુકાના મુખ્ય શહેર વાવમાં આજે બપોરે જૂના બસ સ્ટેન્ડ વિસ્તારના કોટેશ્વર કોમ્પ્લેક્સમાં આવેલી દુકાનોમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા જ આસપાસના વેપારીઓ અને સ્થાનિકોમાં દોડધામ મચી હતી. માહિતી મુજબ, બપોરે બે વાગ્યાની આસપાસ કોમ્પ્લેક્સની ત્રણ દુકાનોમાં કોઈ અગમ્ય કારણસર આગ ભભૂકી ઉઠતા દુકાનોમાં રાખેલ કટલરી, કપડાં અને ગાદલાનું મોટું નુકસાન થયું હતું. આગના ધુમાડાના ગોટાળા આખા વિસ્તારમાં છવાઈ ગયા હતા. સ્થાનિક લોકોએ તત્કાલ ટેન્કર મારફતે પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. બાદમાં થરાદ ફાયર બ્રિગેડને જાણ થતાં જ જવાનો તાત્કાલિક પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લીધી હતી. લગભગ એક કલાકની ભારે જહેમત બાદ આગને કાબૂમાં લેવામાં આવી હતી. સદભાગ્યે દેવ દિવાળીની રજા હોવાથી દુકાનો બંધ હતી, જેના કારણે કોઈ જાનહાની નોંધાઈ નથી. કોટેશ્વર કોમ્પ્લેક્સની બાજુમાં દેના બેંક આવેલ હોવાથી સમયસર કાર્યવાહી થતાં મોટો અકસ્માત ટળી ગયો હતો. ગામલોકોએ ફાયર બ્રિગેડ અને સ્થાનિક યુવાનોની બહાદુરીની પ્રશંસા કરી હતી. Bureau report, Ranabhai Paregi, Tharad.